નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ દમણથી, તો દમણમાંથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. જ્યાં આપણે વાત કરીએ તો જ્યાં પરવાનગી વિના બનેલી મસ્જિદ પર મનપાએ કાર્યવાહી હાથ ધરી છે. અને વાત કરીએ તો દમણના ખારીવાડ વિસ્તારમાં આવેલા આઈસ ફેક્ટરી પાસે આવેલા એપાર્ટમેન્ટમાં ગેરકાયદેસર બનેલી al-falah ibadat khana મસ્જિદને કાલે દમણ મ્યુનિસિપલ કોર્પોરેશને તોડી પાડ્યું છે. મસ્જિદનું બાંધકામ સર્વે નંબર 539/2 અને 539/3 પર મ્યુનિસિપલ લાયસન્સ અને પરવાનગી વિના કરવામાં આવ્યું હતું. ત્યારે વાત કરીએ તો પાલિકાએ 4 એપ્રિલે મકાન માલિકને નોટિસ પાઠવી હતી અને મસ્જિદના સંચાલકો તરફથી ન તો યોગ્ય દસ્તાવેજો રજૂ કરવામાં આવ્યા, ન તો કોઈ પ્રતિસાદ મળ્યો હતો. ઉલટા ઇમારતમાં FSIના નિયમોનો પણ ઉલ્લંઘન થયો હતો. ત્યારબાદ પાલિકાએ કડક કાર્યવાહી કરતા આજે જેસીબી મશીનથી ગેરકાયદેસર મસ્જિદને જમીન દોસ્ત કરી દીધી અને દમણ મ્યુનિસિપલ કોર્પોરેશને બિલ્ડિંગના રહેવાસીઓને 15 દિવસમાં મકાન ખાલી કરવા માટે આદેશ આપ્યો છે. ત્યારે વાત કરીએ તો ત્યાર પછી ગેરકાયદેસર ઇમારત હટાવવાની શરૂઆત થઈ છે અને દમણ ડીએમસીએ આ કામગીરીને ગેરકાયદેસર બાંધકામ સામેની ફર્ક હાજરી ગણાવી છે.